વડોદરામાં નબીરા રક્ષિત ચોરસિયાએ કરેલા અકસ્માતના કેસ અંગે વાત કરીએ કે આરોપી રક્ષિત ચોરસિયાને સાથે રાખીને ઓળખ પરેડ કરાઈ. આરોપી રક્ષિત ચોરસિયાને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ સમક્ષ હાજર કરવામાં આવ્યો. ઓળખ પરેડમાં સ્થળ પર હાજર નવ સાક્ષીએ રક્ષિતને ઓળખી બતાવ્યો છે. હોળીની રાત્રે નબીરા રક્ષિત ચોરસિયાએ અકસ્માત સર્જ્યો હતો અને આ અકસ્માતમાં એક મહિલાનું મોત થયું હતું. સાત લોકો અકસ્માતમાં ઘાયલ થયા હતા. તો આરોપી રક્ષિત ચોરસિયાના કેસ અંગે વાત કરીએ કે નવ સાક્ષીએ રક્ષિતને ઓળખી બતાવ્યો છે. હોળીની રાત્રે નબીરા રક્ષિતે અકસ્માત કર્યો હતો. આ અકસ્માતમાં એક મહિલાનું મોત પણ નીપજ્યું હતું અને સાત લોકો અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ થયા હતા. જેમાં નબીરા રક્ષિત ચોરસિયાએ કરેલા અકસ્માતના કેસ અંગે વાત કરીએ કે જેમાં આરોપી રક્ષિત ચોરસિયાની ઓળખ પરેડ કરવામાં આવી હતી, જેમાં નવ સાક્ષીએ રક્ષિતને ઓળખી બતાવ્યો છે.